ઢીંગલી 2 કલાક રહ્યો, પણ નખરા જોઈને મજા બહુ આવી જાય છે. આ તો ઘરેથી આવી ગયો તો રાજકોટ હોસ્ટેલે. ઘરની થોડીક યાદ આવતી, મેં મારા કાકાને ઘરે આટો મારી આવું. આ તો હું ગુરુકુલથી નીકળી ગયો ઓમનગર સર્કલ જવા માટે, જે રાજકોટમાં 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલ છે. આજકાલ રિક્ષાવાળાનું કામકાજ છોકરી જેવું થઈ ગયું, કોઈ ભાવ દેતું નથી. હાસ તો ફાઇનલ રિક્ષા મળી તો ગઈ. મવડી વાળા પુલે થઈને બે રિક્ષા બદલાવીને પહોંચી ગયો ઓમનગર સર્કલ. આ એરિયામાં કોઈ છે કે નહીં, કોમેન્ટ કરજો જી. ત્યાંથી મને મારા કાકા તેડી ગયા, પહોંચી ગયા અમે ઘરે. હજી બધાને જમવાનું પણ બાકી હતું, સાથે મળીને બધા જમી લીધું. આ ઢીંગલી આજ મારી બહુ વાતો કરી હો ભાઈ. હાથ ભલે ના નાના હતા, પણ ફોનમાં આપણા કરતા વધારે આવડ્યો એને. આજકાલની જનરેશન ભાઈ બહુ આગળ નીકળી ગઈ છે.
तू हर बार हमारे जमाने, हमारे जमाने ऐसा बोलता है, तो मुझे नहीं पता था तू रामायण के जमाने का है।
પણ એના નખરા અને મસ્તી મજાક જોઈને બહુ મજા આવી ગયો ભાઈ. મારો ફોન લઈને જીનથી બધું ખોલવા માંડી. મને ખબર નહોતી એટલું બધું આવડતું હોય છે આને. એને એના નાના બેનનું ઘોડિયું જપ્ત કરી લીધું. નાના બેન રોવા માંડ્યા. કાકાને કામથી બહાર જવાનું હતું. મેં કીધું હું જાઉં ગુરુકુલ, હાલો હવે. તો બાઇક મૂકી ફોર વ્હીલ લઈને મૂકી ગયા મને ઓમનગર સર્કલ સુધી. હા તો હું પહોંચી ગયો મવડી, ત્યાંથી પકડી લીધી મેં રિક્ષા. હા તો હું પહોંચી ગયો તો પછી ગુરુકુલ. જૂની હોસ્ટેલ જૂના ભાઈબંધનો ફોન આવ્યો મને કે કઈ આટો મારવા આવ્યો ભાઈ. હા તો હું પહોંચી ગયો ગુરુકુલથી મારી જૂની હોસ્ટેલે. તે થોડીક વાર જૂના ભાઈબંધો હારે વાતચીત કરી. આ ઉપરનો છે મારો બેડ હતો, જોવાય રેલવેના ડબ્બા ગણે હોવાની સિસ્ટમ છે. અમે વિચાર હનુમાન મંદિરે આટો મારતા આવીએ. તે દર્શન કરીને હનુમાન.